કામગીરી કરી રહ્યા હતા ખોદકામ દરમિયાન અંડરગ્રાઉન્ડ જે હાઈ વોલ્ટેજની લાઇન પસાર થઈ રહી હતી ત્યારે એ લાઈન અડી જતા એમનું ઘટના સ્થળે બંને શ્રમિકોનું મૃત્યુ થયું છે બંને બાવીસ થી પચીસ વર્ષના ઉંમરના છે એમના નાના નાના બાળકો છે ત્યારે એ બાળકો એમના પરિવાર નિરાધાર બની ગયો છે પરિવારમાં જે કમાનાર વ્યક્તિ હતા એમનું જ મરણ થતાં એમને એમના પર આફતનો આભ તૂટી પડ્યો છે આ દુઃખની ઘટનામાં પરિવારને સાત્વના પાઠવા માટે એમના પર આવી પડેલી આ દુઃખદ ઘટના છે એમાં પ્રકૃતિ એમને શક્તિ આપે એના ભાવરૂપે આજે અમે માણવા માટે અહીંયા આવ્યા છે સાથે સાથે અમારી બધાની સંવેદના એમની સાથે છે ત્યારે આજે નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ રણજીતભાઈ તળવી નિરંજનભાઈ વસાવા અને અહીંના પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ તમામ લોકો અમે સાથે મળીને એ પરિવારને માનવતાના રૂપે આ દુઃખદ ઘડીમાં રાહત મળે એના માટે એજન્સી સાથે અમે વાત કરી રેલવે વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત હતા એમની સાથે પણ વાત કરી ત્યારે માનવતાની રાહે એ લોકોએ આ પરિવાર પર આવી પડેલી દુઃખદ બાબતને ધ્યાનમાં રાખીને માનવતાની રાહે એમણે સ્વયંભૂ બધાના આગ્રહ પ્રમાણે એમને એમના કંપની અને રેલવે વિભાગ દ્વારા દરેક પરિવારને પચાસ પચાસ લાખ રૂપિયા આપવાની વળતર પેટે આપવાની એમણે જોગવાઈ કરી છે ત્યારે આજનો જે મૃત્યુ પામ્યા છે એમના પરિવાર સાથે અમારી સંવેદના છે અને એમની ડેટ બોડીને હવે અહીંથી પીએમ કરીને ગરબાડા ખાતે મોકલવા માટે જિલ્લા પંચાયત નર્મદા સૌ પણ મોકલી છે ત્યારે એમને આજે ત્યાં અંતિમ ક્રિયા માટે અહીંથી હવે રવાના થશે